morbiમાં તંત્ર દ્વારા મણિ મંદિરની બાજુમાં બનાવેલ ગેરકાયદેસર ધાર્મિક દબાણ આજે હટાવવામાં આવ્યું. એસપી અને ડીવાયએસપી સહિત 1000 પોલીસ કર્મચારીઓના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તંત્ર દ્વારા ઓચિંતા demolition 2.5 કલાક સુધી ચાલ્યું. 2.5 કલાક સુધી દરગાહ તોડી પાડવામાં આવી. demolition બાદ લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. જો કે કોઈ અનિચ્છનીય ઘટના ન થાય અને તે માટે morbi શહેરમાં વિવિધ વિસ્તારમાં પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તદુપરાંત morbi જિલ્લા પોલીસ વડા દ્વારા લોકોને ખોટી અફવાઓથી દૂર રહેવા પણ અપીલ કરવામાં આવી હતી. તો morbiની અંદર ગેરકાયદે ધાર્મિક દબાણ હટાવાયો છે. 2.5 કલાકમાં દરગાહ તોડી પાડવામાં આવી છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ દરગાહને તોડી પાડવામાં આવી. તો દરગાહ પર બુલડોઝર ફેરવાયું. 1000 પોલીસ કર્મીના બંદોબસ્ત વચ્ચે ધ્વસ્ત કરાઈ દરગાહ. તો ગઈકાલે એસપી અને ડીવાયએસપી સહિત 1000 જેટલા પોલીસ કર્મચારીઓના ચુસ્ત બંદોબસ્ત સાથે morbiમાં મણિમંદિરની બાજુમાં બનાવેલ ગેરકાયદેસર ધાર્મિક દબાણ તંત્ર દ્વારા હટાવાયું. તો આ મેટર પર મારી સાથે સંવાદદાતા પંકજ જોડાયા છે. આપણે સીધા જ જઈશું તેમની પાસે અને તેમની સાથે વાતચીત કરીશું અને તમામ અપડેટ મેળવીશું. પંકજ, હાલ અત્યારે તંત્ર દ્વારા ઓચિંતું demolition હાથ ધરવામાં આવ્યું છે. 2.5 કલાક જેટલા સમયમાં દરગાહને તોડી પાડવામાં આવી છે. શું છે આ ઘટના અને હાલ કેવો છે માહોલ morbiની અંદર?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જે આપણે જે દ્રશ્ય તમને બતાવીશું કે જે ગઈકાલે જે બપોરે તંત્ર દ્વારા જે મણિ મંદિર છે તેની બાજુમાં જે દરગાહ હતી તેનું demolition કરવામાં આવી રહ્યું હતું. તે વાત કરવામાં આવે તો morbi મણિ મંદિર પરિસરમાં આવેલી દરગાહનો હિન્દુ સંગઠન દ્વારા છેલ્લા 3 વર્ષથી કરાતો હતો વિરોધ અને morbiમાં યોજાયેલી એક સભામાં કાજલ હિન્દુસ્તાની દ્વારા પણ આ દરગાહ મામલે નિવેદન આપતા આ મામલો ગરમાયો હતો. ત્યારબાદ ફરી આવેદનનો દોર શરૂ થયો હતો. આ જગ્યાના મુજાવર માલિકની પુરાવા રજૂ કરવા માર્ગ મકાન વિભાગ દ્વારા નોટિસ પણ એક ફટકારવામાં આવી હતી. અને જો વાત કરવામાં તેમજ આ જગ્યા મામલે લેન્ડ ગ્રેબિંગ હેઠળ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી અને આ મામલે કોર્ટમાં પહોંચી હતી. અને ચોક્કસથી બીજી વાત કરીએ તો પોસ્ટ જે લગાવી હતો જેથી હતી ફરી જતા 2025માં માર્ગ મકાન અને વિભાગ દ્વારા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે દરગાહ તોડી લગભગ 3500 ચોરસ ફૂટ જગ્યા ખાલી કરી દેવામાં કાલ demolition કરી દીધી હતી. ચોક્કસથી.
જી, ત્યારે એવો પણ સવાલ થઈ રહ્યો છે કે આ demolition બાદ લોકોના ટોળા ત્યાં એકત્રિત થયા હતા, જેને કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે morbi શહેરમાં વિવિધ વિસ્તારોમાં પોલીસનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેને લઈને શું કહેશો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો ગઈકાલે જે પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સહિત 10થી જેટલા ડમ્પરો અને 6 જેસીબી મશીન અને 4 હિટાચી મશીન દ્વારા જે કામગીરી હાથ ધરવામાં, હાલ પણ આ થોડી ઘણી જે કામગીરી છે તે કરી રહી છે. અને જે આ દિવાલ તણાઈ રહી છે તે હાલ તેનું પ્લાસ્ટર થઈ રહ્યું છે. ગઈકાલે જે વાહનો હતા, જે જેસીબી, હિટાચી, ડમ્પર ત્યાંથી લાવવામાં હતા અને ગઈકાલ રાતે જ આ દિવાલ પાછી બંધ કરી દીધી છે અને નવેસરથી ફરી દિવાલ બંધ કરી દેવામાં આવી છે. તેના આજે હાલ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે છે.
જી, જણાવશો કે હાલ આજે સવારથી અત્યાર સુધી આ મણિમંદિર જે છે તેની આસપાસનો માહોલ કેવો છે, હાલ અત્યારની પરિસ્થિતિ શું છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો ગઈકાલે જે પોલીસ અધિક્ષક છે તે મુકેશ પટેલ એસપી દ્વારા પણ એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી કે લોકોને અફવામાં ના આવવું અને શાંતિ રાખવી અને માહોલ ના બગડે તે માટે ગઈકાલે જ પોલીસે ફૂટ પેટ્રોલિંગ પર હાથ ધર્યું હતું અને ગઈકાલ રાતથી પણ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને હાલ પણ પોલીસનો બંદોબસ્ત અહીંયા જોવા મળી રહ્યો છે.
જી પંકજ, અમારી સાથે જોડાઈને તમામ અપડેટ્સ આપવા બદલ પંકજ આપનો આભાર. તો હાલ morbiની અંદર 2.5 કલાકમાં દરગાહ જે છે તે તોડી પાડવામાં આવી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ demolition કામગીરી હાથ ધરવામાં આવી હતી.